રાજ્યમાં શિક્ષિત બેરોજગારો માટે મોટા સમાચાર. જીપીએસસીમાં ખાલી ચારસો છોતેર જગ્યા પર ભરતીની જાહેરાત. વર્ગ એક અને બે ના ખાલી વિવિધ પદો પર ભરતીની જાહેરાત. ઓગણત્રીસમી નવેમ્બરથી તેર ડિસેમ્બર સુધી કરી શકાશે અરજી. રાજ્યમાં શિક્ષિત બેરોજગારો માટે ખુશીના સમાચાર. ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જીપીએસસીમાં ચારસો છોતેર જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. વર્ગ એક અને બે ના ખાલી વિવિધ પદો પર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઓગણત્રીસમી નવેમ્બરથી તેરમી ડિસેમ્બર સુધી અરજદારો અરજી કરી શકશે. રાજ્યમાં શિક્ષિત બેરોજગારો માટે મોટા સમાચાર. જીપીએસસીમાં ખાલી ચારસો છોતેર જગ્યા પર ભરતીની જાહેરાત. વર્ગ એક અને બે ના ખાલી વિવિધ પદો પર ભરતીની જાહેરાત. ઓગણત્રીસમી નવેમ્બરથી તેર ડિસેમ્બર સુધી કરી શકાશે અરજી. રાજ્યમાં શિક્ષિત બેરોજગારો માટે ખુશીના સમાચાર. ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જીપીએસસીમાં ચારસો છોતેર જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. વર્ગ એક અને બે ના ખાલી વિવિધ પદો પર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઓગણત્રીસમી નવેમ્બરથી તેરમી ડિસેમ્બર સુધી અરજદારો અરજી કરી શકશે.